આપણે જો વિયાણલ બે હોય ને બે નોખી ખાય છે, કેમ કે મારી મારીને ખાય બધા. બાકીનું બીજું આમણી મારી મારીને ખાય. છાણ માથે આવીને જ ઢગલો કરે, ભૂકો બગાડવા હાટું. જો જો બસ એ બની બની આપણે ખારી થઈ ગયા હાવ. ઘડીક રખડી લે ને પછી આપણે ચક્કર મારવા લઈ જવાની. આને તો ટાટ પડે નહીં. હલો, નાકમાં તો નીકળે ચોકલેટ હજી. તો આપણે જો રાધા ભૂકો ખાય છે અહીંયા, રાધા કૃષ્ણને મંગુ ગોરી આવે ધોળા ધોળ. અહીંયા ઘડીક આડું રહેવું જ પડે ફરજિયાત. જો અહીંયા રાધાને ખાઈ ખીચ ચડી ગઈ ને તો એકેને આમાં ખાવા નહીં દે, માને હગી નથી ખાવા દેતી, એવી ખારી થઈ જાય. કેમ કે એકલી જ વધારે ખાય, બધાને મારે છે. કૃષ્ણને મારે, ગોરીને મારશે, મંગુને પણ મારશે. એને માન બાજુમાં રહી જ નહીં, પછી ભાગી જાય. આપણે છે ને આ ભાઈને આવવું નથી, ના નાની પાડી દોડી આવે, જવું જ છે ભેગું. હાલો હાલો હાલો, પાછી ભાગો પાછી ભાગો, હાલ હા. ઓલી ચાંદરી હમણાં ભાગશે, કેમ કે એને ઘરે જ આવવું છે, આવું નથી ભેહુંમાં. વિયાણીને 2 અઠવાડિયે થવા આવ્યા. રતન ને બધું પટ્ટો પકડે હાલતી થાય એટલે બધી ભાગી જ નીકળવાની મેળે હાવો એકો એક. ત્યાં ડીજે આવે એટલે બધાને ધ્યાન એમણી જાહે. ઓલી જોવે, આ બે જવા માંડ્યું, કેમ કે અહીંયા અમારે ડીજેનું ચાલુ જ રહીએ. મામા દાયરામાં વધારે ડીજે હોય જ, આહિર દાયરાનું. બીજામાં હોય પણ એમાં ઓછા હોય લગ્ન અત્યારે, આહિર દાયરો વધારે. ઓલી ભાગ છે ચાંદરી હવે, પાછી વાર પાછી વાર હવે. તો અત્યારે ગીત મસ્ત વાગે છે, પણ બીક ઈ છે કે કોપીરાઇટ આવે છે એ ગીતમાં. વીરને જરી ભરેલા સાફા છે. હાલો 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 આગળ હાલો, લે રાડ બાંધો હવે. ચાંદરી હલો, બે ચાંદરીની જોડી જ છે હરખી.
જે જાતી ને બે જે ભાગી જતી ને ચરવા, બે ભેગી જ જાતી, જોડી જોડી વિખાય નહીં. ચાંદરી આપણી પાસે ટોટલ 3 જ હતી, આપણે ઘર જ પાડો રાખ્યો હતો. બાકી બીજી પાડીઓ આવી ઘણી હતી પણ મરી જતી હતી. માંડ માંડ કરીને 2-3 ઉછરા, એમાં એક 4 વર્ષનું ફળેલું થઈ ગયું, એ પણ ઉલટી ગયું, આના ભેગું જ હતું. બાકી ડીજે મસ્ત વાગે છે. આપણે ડીજે રાખવાના આવે નહીં, અમારે વધારે શરણાઈ ઉપર જ હોય, ઢોલ શરણાઈ. તો અત્યારે છે ને જો અહીંયા ડીજે હમણાં નીકળશે. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. અને અત્યારે આપણે છે ને ભેહું રખડાવા લઈએ હતા. આજે આ સાઈડ ખૂણામાં આવી ચડાવી છે, કેમ કે આમાં હે ને ડૂચો રહ્યો, ચારે રખડી લઈએ. ગાયો જો અહીંયા પાંદડા ચાટે વધારે, કેમ કે બાવળને પાંદડા બહુ જ ખાય. આપણે જો આ ગાંડો બાવળ કહેવાય, દેશી બાવળ બીજું આપણે જે મોટો ઊભો છે ને સામે એ દાંતણિયું કહેવાય. આને ગાંડો બાવળ કહેવાય ને બીજું કોઈક રામ બાવળ કહેવાય, પાકી ખબર નથી આપણે એની. આપણે ગાંડો કહીએ આને, કેમ કે ગમે ત્યાં થઈ પડે. આ નકટી જાત છે, કેમ કે આના પેડિયા બહુ આવે એટલે અતિમતી થાય. તો આપણે જો ભેહું ગાયો ખાઈએ ભૂકો ઘરે, ને આ વળી અહીંયા ગાયું પહોંચી એવી જ ભેહુંમાં ગાયોને જટીને ખાઈ જાય. અત્યારે જો બધી હવે ભૂકો ખાઈ લીધો અને હવે પાકડા કાઢવા જોઈએ. આમાં ચાકલીને ભાવે ને જેવું તેવું નિરણ ખાય, બાકી ઓલી ચાકલી બધું ખાઈ જાય. ચરવું નથી કા, દૂધ પી લીધું છે થોડુંક વધારે આજે. બાકીની તો ભેહું ચરે છે. ઓલી હરાડી પાડી આપણી પહોંચી ગઈ, હવે ગાયોને જટીને ખાઈ જાય. બસ એ આ બધા ચરે છૂટા છે. અમારે આની જોડી જ બે મસ્તી જો ખંજર કરો એટલે હમણાં લાંબી થઈને બે સુઈ જવાનું. હવે ઈતળા રહ્યા નથી, તો કે ખાજ ઓછી આવે. હવે કાલે ઇન્જેક્શન મારી દીધા ને એટલે ઘણો ફાયદો થઈ ગયો એનો.
એક બે પાડી વળી રહી ગઈ, ભૂલાઈ ગઈ હતી. અમુક શું કરે છે, એક મોટી ભેહું હોય ને એને આપણે ટોલા બહુ થઈ પડે ને લીખું ખોટી, તો એ ગમે કંઈક આવું આપણે ડૂચાનું લઈ એમાં લગાડે આગ ને એને વાળ બધાને બારી દઈએ, એ કે ટોલા સાફ થઈ જાય. એવું કરાય નહીં, કેમ કે એવું કરવા ભેગું છે ને માલે દાજી જાય. અને તમે પછી લગાડ્યા પછી પાણી બધું રાખો તો વાંધો ન મળે, પછી ચામડી બરી ગઈ એટલે પાછી ઘડીકમાં મેળે કરવી અઘરી છે. આપણે જો કે આ પાડીને છે ટોલા ખોટી લીખું છે બોરી, હવે ક્યાં જવું, બીજો અમે થવાની છે, નકર આને જો ને કટ કરી નાખાય વાળને, રોવાટી હાવ ખોડીને. આપણે પાડાને પણ એવી જ છે હો. બધો તમને દેખાડી દો બાજુમાં જઈ, જ્યાં દેખાય એ બધી લીખું જ છે. જો કે નોર્મલી થાય જ છે બધા માલને, આને થોડીક વધારે છે, સફેદ સફેદ જેટલી દેખાય નહીં. હપા દાખલો પડે હા ઊભું ચરવામાં કી. તો આપણે એને ચાર પાંચ પાડેડા વાં ચરે છે, બાકીને બધા અહીંયા આવી ગયા છે. ભેહું ગાય બધી અડધી અહીંયા આવી ગઈ. આપણી ગોરી આને આપણે હવે સાતમો મહિનો હાલે છે, 7 મહિનાના આજે 15 દિવસ થયા છે. ચોમાસામાં આપણે મુહૂર્ત જ હતું તે દી જ 7 મહિના 15 દી થયા હતા ને ગાભ નાખ્યો હતો. જો કે આ વખતે માતાજી કરે વાંધો નહીં આવે. એ તો આપણે ઢોર માર્યા હતા રીઢિયારે, એના હિસાબે થયું હતું. બાકી તો ભેહું આપણે જો બધું આરામથી ચરે. આપણે મંગુને 8 મહિના ને 18 દિવસ થયા છે. 27 તારીખે અને થઈ જાય આપણે 8 પૂરા 9મો બેસે, 18-19 દિવસ આજે થયા છે. તો એ પછી આપણી એની પહેલાં આપણી વ્યાં છે જાફરી ભેંસ, તે પછી લગભગ મંગુ આવશે વારો, કેમ કે એ પછી લગભગ છે જ નહીં કોઈ. જો હશે હશે તો નહીં જ, કેમ કે બધી હવે વ્યાવાળી હતી બે હમણાં વ્યાઈ ગઈ, બાકીની વધઘટ રહી હશે ને. જો કે સામે જાફરી ચરે જો આપણી એક ઈ વ્યાં છે ને બીજી તો કોઈ છે. આપણે મંગુ અને ગોરી બે ઉનાળાની ત્રણ જ છે. એ ચોથી છે પણ એનું ફાઇનલ નથી થતું. જો આપણે બાવડામાં ગહે સામેની બાજુ, તો એનું કાંઈ હજી ફાઇનલ ન કહેવાય, કેમ કે 2-3 ફેરાનું રિપીટ થઈ ગઈ હતી. હવે છે ગા પણ કેટલા મહિના છે ને એ કાંઈ ખબર નથી આપણે.
વચમાં ફૂલ વરસાદ આવ્યો ને પાણી નદીનું આ બધું આવી ગયું હતું આપણે. હા, નદીનું પાણી બધું આમાં. તે દી રાત આખી રાડું દીધી છે, એટલે લગભગ હીટમાં હોય ને તો હોય, નકર પછી એને પાડા આટું રાડું દેતી હતી, ધવરાવતી હતી પાડાને. પાડાને ચડી ગઈ હતી ટાઢ પછી. આમાં તો પછી બીજી કંઈ છે નહીં. આને પણ છ સાતમો આઠમો મહિનો હશે, સાતમો મહિનો, છઠ્ઠો સાતમો મહિનો છે લગભગ આ ભાઈ ભેંસને. કેમ કે પહેલાં પછી આ ઉનાળામાં પરવા વિયાણી વ્યા હતી, એટલે ફેરી લગભગ આજ છે. જોકે એમાં બીજુંનું આમાં નક્કી ન હોય, કેમ કે પાડો ભેગો હોય, થઈ જાય ને ખબર રહે જ નહીં. ના થવા દે એટલે તાત્કાલિક થઈ જ જાય. અમુક ભેહું વિયા એટલે મહિના દીમાં પેલી વાર હીટમાં આવી જ જાય, હીટમાં આવી જાય એટલે થઈ જાય, ખબર ના જ ગયે. આમ પાડાની આપણે અમુક ખબર પડી જાય આપણે જોઈએ એમ પૂતળાની, કેમ કે 2-3 દિવસ હગડ કરી રાખે, ખાલી ખાલી ઉડવાનું કરી દે એટલે ખબર પડે, પહેલાં ચેતવી દે કે ભાઈ આવવાની છે હીટમાં. તો એના હિસાબે આપણે શું છે કે અનુભવ થઈ જાય કે ભાઈ આ હવે તૈયારી છે આવવાની હીટમાં, એટલે પાડાને પછી બાંધી દેવાનું. કેમ કે બધી ભેગી થઈ જાય ને પછી હવે ઉનાળો આવે ને એટલે બધી ભેગી વહુકી જાય અને વ્યાય ત્યાં બધી ભેગી વ્યાય જાય. હવે ઉનાળે લગવા ભરાય નહીં, એના હિસાબે થાય પાછી પ્રોબ્લેમ. બાકી આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરી નાખીએ. કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ બધાને.